કૃષ્ણ કનૈયા લાલ કી જય, લક્ષ્મીપતિ નારાયણ દેવની જય. ષટતિલા એકાદશી, એમાં છ પ્રકારે તલનું મહત્ત્વ છે. તલ ખૂબ પવિત્ર છે. ગાયની સેવા પણ તે દિવસે કરવી જોઈએ અને ભગવાન લક્ષ્મીનારાયણની પણ સેવા કરવી જોઈએ, તુલસી માતાની સેવા કરવી જોઈએ. અને આ એકાદશીનું ખૂબ મહત્ત્વ છે અને આ એકાદશીથી કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. એક ગામમાં એક બ્રાહ્મણી રહેતી હતી અને એ ભગવાનની ખૂબ સેવા કરતી હતી. એ એટલા ઉપવાસ કરતી હતી અને એટલી બધી પૂજા કે ભગવાન એની પર પ્રસન્ન થઈ ગયા. ભગવાન જાણતા હતા કે આ જે બ્રાહ્મણી છે પૂજા તો ખૂબ કરે છે, પરંતુ એ દાન દક્ષિણા નથી કરતી, આપતી નથી, અન્નનું દાન પણ નથી કરતી. એટલા માટે જ્યારે એનું મૃત્યુ થયું ત્યારે એને ખૂબ જ સરસ ઘર મળ્યું, પણ એ ઘરમાં કશું ના મળ્યું. ત્યારે એને ભગવાનને પૂછ્યું કે હે ભગવાન, હું નિસ્દિન તારી સેવા કરતી હતી તો મને આ કેમ આવું ઘર મળ્યું ખાલી ખાલી? ત્યારે ભગવાને કીધું કે તું જા અને તું છે ને બધી દેવીઓને ષટતિલા એકાદશી વિશેનું પુણ્ય તેમજ વાર્તા સાંભળ, ત્યાર પછી જ દરવાજો ખોલજે. ત્યાર પછી તરત જ એ ગઈ, એને દરવાજો ના કર્યો, ખોલ્યો અને દેવી જે પૂજાની વાત કરતા હતા એકાદશીની તે સાંભળી અને પુણ્ય પણ સાંભળ્યું, પુણ્ય વિશે પણ. અને ત્યાર પછી એણે તલના દાન વિશેનું પણ જ્ઞાન થયું અને આ એકાદશી પણ કરી. અને આ એકાદશી કરવાથી એ બ્રાહ્મણીને ધન ધાન્યથી ખૂબ જ ભંડાર એના ભરી ગયા. ટૂંકમાં તમે ભગવાનની ભક્તિ સારી રીતે કરો એ તો બરાબર છે, ભાવથી કરો, પરંતુ તમારા જીવનમાં દાન, દક્ષિણા, અન્નદાન એ આપવું જ જોઈએ. જ્યારે ભગવાન એની પાસે આવ્યા તે વખતે એણે એક માટીનું ઢેફું આપ્યું હતું અને એ ઢેફાને લઈને એને ઘર તો સારું મળ્યું પણ અન્ન નહોતું મળ્યું. અને આજે છઠ તિલા એકાદશી છે અને આ એકાદશીએ આપણે ચાલો લક્ષ્મીનારાયણને યાદ કરીએ, શ્રી કૃષ્ણની પૂજા કરીએ, વિષ્ણુ ભગવાનને યાદ કરીએ, તુલસી માતાને યાદ કરીએ અને જય શ્રી કૃષ્ણ.